નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar. હવે જોઈએ અગત્યના સમાચાર. નસવાડી તાલુકાના આદિવાસી સમાજે તારીખ 7/4/2025 સોમવારના રોજ મામલતદારને આવેદનપત્ર આપી યુનિફોર્મ સિવિલ કોડમાં આદિવાસી સમાજને બાકાત રાખવામાં આવે તેવી માંગ સાથે વિરોધ નોંધાવ્યો હતો. રિપોર્ટર રાકેશ તડવી, sayaji samachar, Chhota Udepur.
જોહાર, જય આદિવાસી. આજરોજ અમે નસવાડી તાલુકાના આદિવાસી સમાજના ઓબીસી માઇનોરિટી તમામ આગેવાનો, વડીલો બધા ભેગા થઈને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. આવેદનપત્ર યુસીસી બાબતે છે. યુસીસી સમાન યુનિફોર્મ સિવિલ કોડ જે ભારતમાં લાગુ કરવા આ સરકાર જઈ રહેલી છે, ત્યારે ભારતના 13 કરોડ આદિવાસીઓ, ગુજરાતના આદિવાસીઓ અને નસવાડીના તમામ અને અન્ય તાલુકાના આદિવાસી સમાજ આ યુસીસીનો અમે વિરોધ કરીએ છીએ, કારણ કે યુસીસી લાગુ થવાથી અમારા આદિવાસીના અસ્તિત્વને આ ખતરારૂપ છે. જેવી રીતે અમારે બંધારણની આર્ટિકલ 244ની અંદર જેટલા બી અમને બંધારણને પ્રાવધાન મળેલા છે, પેસા એક્ટ હોય, પછી એટ્રોસિટી એક્ટ હોય, ગ્રામસભા, રૂઢિગત ગ્રામસભા હોય કે અન્ય કોઈ બીજા કાયદા હોય, એ અમારા છીનવાશે એવું અમને લાગી રહેલું છે. જળ જંગલ જમીનના જે અધિકારો છે એ બંધારણે અમને પ્રાવધાન આપેલા છે, એ ખતમ થશે. એના માટે આ યુસીસીમાંથી આદિવાસી સમાજને બાકાત રાખવામાં આવે એવી અમારી માંગ છે. અગર આ કાયદામાં સમાવેશ કરવામાં આવશે તો પૂરો આદિવાસી સમાજ રોડ રસ્તા પર ઉતરશે અને ગાંધી ચિંધ્યા માર્ગે અને બિરસા મુંડાના રાહે આંદોલન થશે અને રોડ રસ્તા પર હજારોની સંખ્યામાં ઉતરીશું. જોહાર, જય આદિવાસી.
યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ, સમાન નાગરિક સંહિતા. ભારતની અંદર 13 કરોડ આદિવાસીના જે અસ્તિત્વની ઓળખનો એક પ્રશ્ન ઉભો થશે જો આદિવાસી સમુદાયની અંદર લાગુ કરવામાં આવશે ત્યારે. અને બીજું, આદિવાસી સમુદાય એ આદિકાલીન સંસ્કૃતિ, પરંપરા, પ્રાચીન સભ્યતાને વરેલો આદિવાસી સમુદાય છે. તો એમને પોતાના અસ્તિત્વની ઓળખના પ્રશ્ન ઉભા થશે ત્યારે આદિવાસી સમુદાયને આગળ લાવવા માટે કોણ પ્રયત્ન કરશે? અત્યારે વર્તમાનની અંદર ગ્રામ સભા, રૂઢિગત પ્રથા આપણી જે પ્રચલિત હોવા છતાં, અત્યારે ગામ દીઠ લાગુ હોવા છતાં ગામડાઓને બેદખલ કરવામાં આવી રહ્યા છે, ગામડાઓ વિસ્થાપન કરવામાં આવી રહ્યા છે, સંસ્કૃતિ વિનાશના આરે થવા જઈ રહી છે. તો જો યુસીસી લાગુ કરવામાં આવશે ત્યારે આપણા જળ જંગલ જમીનના જે અધિકાર છે એ છીનવાઈ જશે આપણા. એના માટે આદિવાસી સમુદાય આજ રોજ તારીખ 7/4/2025 ના રોજ આજે નસવાડી ખાતે મામલતદારને આવેદનપત્ર આપીને વિરોધ કરીએ છીએ. અને જો આ નિર્ણય તાત્કાલિક બંધ કરવામાં નહીં આવે તો ભારત બંધનું એલાન પણ કરવામાં આવશે એ આદિવાસી સમુદાય દ્વારા. જેથી અમે આજે જે વિરોધ નોંધાવ્યો છે એ આદિવાસી સમુદાયના જે પ્રતિનિધિઓ છે એ પ્રતિનિધિઓ પણ આદિવાસી સમુદાયને સંબોધન કરીને એમના જે અસ્તિત્વના પ્રશ્ન છે અને યુસીસી આદિવાસી સમુદાયમાંથી બાકાત રાખવામાં આવે તે માટે આગળ આવવું પડશે અને રસ્તા પર આવવું પડશે. અને જોહાર, જય આદિવાસી.
જે રિઝર્વ કોટામાં જે ચૂંટાઈને જે ગયેલા છે એ લોકો અંધભક્તો છે. જે આદિવાસીના કારણે તમને ટિકિટ મળી છે, આદિવાસીઓ તમને ચૂંટીને મોકલ્યા છે, તમારે જે સમાજમાંથી તમે આવો છો, સમાજે તમને ચૂંટીને મોકલ્યા છે, તો સમાજ સાથે રહેવાનું કે તમારે ગુલામી કરવાની? આ હું ગુલામોને એ કહેવા માંગુ છું કે ગુલામીમાંથી તમે બહાર આવો. જે રીતે અંગ્રેજોએ આપણા સમાજવાળોને જે ગુલામી કરાવેલી હતી એ જ વસ્તુ અત્યારે જે બની રહી છે. એટલે મારે આ અંધભક્તો અને ગુલામોને કહેવાનું એક જ વસ્તુ છે કે તમે ગુલામીમાંથી બહાર રહો. અને પહેલા કોઈ બી વ્યક્તિએ ત્રણ વસ્તુ પ્રત્યે લડવાનું હોય છે: સમાજ, ધર્મ અને દેશ. તમે આદિવાસી છો, આદિવાસીના રીત રિવાજો પ્રમાણે રહો અને આદિવાસી હાથે રહો, કારણ કે તમે તમારી રોટલી શેકવા માટે સમાજને અન્યાય કરી રહ્યા છો. એટલે આવા અંધભક્તોને મારે એક જ વસ્તુ કહેવું છે કે તમારે જો સમાજ સાથે રહેવું હશે, સમાજમાં જીવવાનું, સમાજમાં મરવાનું, સમાજના રીત રિવાજ નિભાવવાના. તમે આદિવાસી છો, તમે જનરલ કેટેગરીની બેન દીકરીને લાવવી હશે, તમને કોઈ નહીં આપે. સમાજ સાથે જો તમે નહીં રહો તો સમાજ તમને સ્વીકારે નહીં. એવા અંધભક્તોને હું એ કહેવા માંગુ છું.
તો નર્મદા જિલ્લાના આદિવાસીઓને શું કહેશો?
એ અંધભક્તો છે. આદિવાસી ખાલી રિઝર્વેશનના આધારે જ તમે ચૂંટાયા છો, પણ તમે અંધભક્તો સુધરો. આ 21મી સદી છે, દેશ આઝાદ થયે 76 વર્ષ થયા છે. હજુ જો ગુલામીમાં પડી રહેવું હોય ને તો તમે આ તમારી દલાલી બંધ કરો અને સમાજ સાથે રહો.